વીડિયો જોયો છે કે જયરાજ આરોપી છે જ. તો જે આજે એને સાવરવામાં જે આવે છે રાજકીય, ત્યારે આપણે સમાજમાં એક આપણામાં જનૂન હોય, લોહી હોય કે કોળીને કાંઈ થાય ને તો આપણને ગમે નહીં, આપણી ઉપર જે થાય એ આપણને પસંદ હોય, પણ આપણા સમાજમાં કોઈ ઉપર કાંઈ થાય ને એ તો આપણા બધા યુવાનો.
આજરોજ bagdana ખાતે નવનીતભાઈને ન્યાય આપવા માટે ચર્ચા થઈ. ભાવનગર કુંભારવાડામાં નવનીતભાઈને ન્યાય માટે ભાવનગરમાં મહાસંમેલન યોજવા અંગે મીટિંગ યોજાઈ હતી. હાદનગર ખાતે યોજાઈ હતી મીટિંગ. ભાવનગરના તમામ કોળી સમાજના આગેવાનો મીટિંગમાં હાજર રહ્યા હતા. Report by Rohit R Jatapara.
જય kolisamaj. આમ તો મને પણ બોલતા બહુ ઓછું આવડે છે, પણ જ્યારે તમારી જેવા સમાજના મિત્રો હોય ને ત્યારે આમ હિંમત આવી જાય છે. ખરેખર કોળી ઉપર કાંઈ બી થાય, ગમે ત્યારે થાય. જ્યારે આ વસ્તુ બની ત્યારે મને હિરેનભાઈનો ફોન આવ્યો હતો. મને કે કાળુભાઈ આવું થયું છે અને અને માર્યો છે, જયરાજે માર્યો છે. તો હું મારા ઘરના નીકળી ગયો હતો, એટલે વરતેજ પહોંચ્યો હતો. મેં કીધું તું અહીંયા ઉતરી જા અને અહીંથી તું ટેમ્પામાં બેસી જા અને મારે જવું છે. એટલે હું તરત ત્યાંથી નીકળી ગયો અને અમે અને કિશનભાઈને બધા ત્યારે ત્યાં નીકળ્યા અને ગયા પહેલા દિવસે જ્યારે આ શરૂઆત હતી ત્યારથી ત્યારથી અમે કીધું છે અને વીડિયો જોયો છે કે જયરાજ આરોપી છે જ. તો જે આજે એને સાવરવામાં જે આવે છે રાજકીય, ત્યારે આપણે સમાજમાં એક આપણામાં જનૂન હોય, લોહી હોય કે કોળીને કાંઈ થાય ને તો આપણને ગમે નહીં, આપણી ઉપર જે થાય એ આપણને પસંદ હોય, પણ આપણા સમાજમાં કોઈ ઉપર કાંઈ થાય ને એ તો આપણા બધા યુવાનોનું લોહી ગરમ થઈ જતું હોય. પણ આપણે ખરેખર કાયદાકીય રીતે લડી અને ભલે એકવીસ દિવસ થયા, આજે સાઠ દિવસ થાય, તો આ આનો ન્યાય આપણે લેવાનો છે. બાકી જો સરકારે ન્યાય નહીં આપે તો ન્યાય લેતા પણ આપણા સમાજને આવડે છે બધી રીતે, જે રીતે એ સમજે એ રીતે આપણને ન્યાય લેતા આવડે છે. પરંતુ એવું પણ હોય છે, અમે ગમે એને મળીએ ને તો હું તમે કરી લીધું એમ. એટલે પરમ દિવસ જ એક બ્રહ્મ સમાજ બધા ભેગા થયા હતા, હું ત્યાં ઊભો હતો. એટલે એણે મને એવું કીધું, મને કે કાલે જ તમારા કોળી સમાજની દીકરીને કે દરબારના દીકરાએ છેડતી કરી અને પછી પાછો સામેથી છોકરાનું માથું ફાડી નાખ્યું મહુવા આગળ જાગતારના. તો મેં એને કીધું બોલ નંબર લાવે ઓલા ફોન છે. એટલે મેં જાગતાર બે ત્રણ જણને ફોન કર્યા. મેં કીધું આવું કઈ બન્યું છે, પણ ત્યાંથી કોઈ કહેવા તૈયાર નથી કે આવું વસ્તુ બન્યું છે. મેં કીધું બોલો અમે આવીએ. એટલે ખરેખર જો આવું બધું જે થતું હોય તો સહન કરવું ને એ પણ ગુનો છે. એટલે જે કાંઈ થાય એ આવે એ પેલા વધાવી લેવાનું, આપણને કોઈ મારે એ પેલા આપણે એને મારી લેવાનું, ગમે એ હોય, પછી જે થાય એ જોઈ લઈશું. Thank you.
સરસ. હાદાનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી અને આ જે નવનીતભાઈ બાલધિયાની bagdana મુકામે જે ઘટના બની છે એનાથી આપણે સૌ વાકેફ છીએ. તો જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. તો હવે એના ન્યાય માટે આપણા જે ગ્રાઉન્ડ લેવલના યુવા કાર્યકર્તાઓની જે ટીમ છે, હિરેનભાઈ વાઘેલા, હરેશભાઈ મેર, કાળુભાઈ જાંબુચા, કિશનભાઈ, પરેશભાઈ, અશોકભાઈ, શંભુભાઈ, બીજા ઘણા બધા એવા આગેવાનો છે, મુકેશભાઈ છે, ઘણા બધા આગેવાનો છે જે ગ્રાઉન્ડ લેવલે કામ કરે છે અને ખૂબ સરસ કામ કરી રહ્યા છે મિત્રો. તો આજે એક મિટિંગનું આયોજન જ્યારે આપણે મહારેલી અથવા મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ ત્યારે અમારા ભાગે, હાદાનગરના ભાગે એક આ મિટિંગનું આયોજન કરવાનો અમને જે તમે લાભ આપ્યો અને અમે લોકો સૌ તમારી જે આ ગ્રાઉન્ડ લેવલની ટીમ છે એ જે આદેશ આપશે હાદાનગરના કોળી સમાજને, તો અમે હાદાનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી અને અહીંયા વસતા બીજા અમારા જે કાંઈ મિત્રો છે, ભાઈઓ છે, ઠાકોર સમાજના ભાઈઓ, ખભેથી ખભો મિલાવીને જે કાંઈ ઘટતું હશે, તમે જે કાંઈ આદેશ કરશો તમારી જોડે ખભેથી ખભો મિલાવીને અમે તન મન ધન અને છેલ્લે ધોકાથી પણ તમારી આગળ ઊભા રહીશું. જ્યાં પણ અમારી જરૂરત પડે, અમારા પ્રમુખ સાહેબ છે, કમલેશભાઈ છે, અમારી ટીમ છે, તમે જ્યારે પણ આદેશ કરશો ત્યારે અડધી રાતે તમારી જોડે તમે એક ગાડી કહેશો તો એક ગાડી અને પાંચ ગાડી કહેશો પાંચ ગાડી લઈ અમે તમારી જોડે આવવા હર હંમેશા તૈયાર રહીશું. એવું અમે તમને વિશ્વાસ કરીએ છીએ. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય કોળી સમાજ.